એ મારા બાળ મિત્રો બોલે તો પક્કા મામા શું લાયા છે? હાથમાં શું છે પાછળ? ના ભાઈ ના કહું, તમે ગેસ કરો. શું છે? હા, એ પેલો મારો બાળક મિત્ર સાચું બોલ્યો. હા, શું છે? Play Zone નું ગેમિંગ કાર્ડ. તો હવે આપણે રમશું બધી ગેમ. આના વગર ના રમાય. આવો પક્કા મામા જોડે ગેમ રમીએ. તો હવે આપણે રમશું ને ગેમ. હે પેલી જો કેવી મસ્ત ગેમ આવી છે, આઈસ્ક્રીમ એન્ડિંગ. મને આઈસ્ક્રીમ બહુ ભાવે છે, તમને ભાવે ને? હા, તમને ખબર છે બાળક મિત્રો, આમાં કેવું છે કે આમાં એક નાનું જેસીબી જેવું મશીન છે, એને આપણે સિલેક્ટ કરવાનું ટિકિટ ઉપર. પ્લે ઝોનની જેટલી વધારે ટિકિટો આપણે લેશું એટલી મોટી આપણને ગિફ્ટ મળશે. સરપ્રાઈઝ ગિફ્ટો છે અહીંયા, પ્રાઇઝ પણ મળી શકે છે. આ તો આવો આપણે બધા રમીએ અને ગિફ્ટ જીતીએ.
એ લઈ લે ટિકિટ, લે પકડી લે. યસ યસ, જોયું ગાઈસ મિત્રો, મેં કેટલી બધી ટિકિટો ભેગી કરી છે. જોઈએ કેટલી ટિકિટો આવે છે. એક, ઓ બે, ત્રણ, હજુ છે ચાર. યસ, મોટી ગિફ્ટ મળશે. યસ, જો તો નવી ગેમ કઈ આવી? Monkey warfare. બાળક મિત્રો, આમાં શું કરવાનું ખબર છે? ચાર વાંદરા છે અંદર, મંકી, એને આ ગનથી મારવાના છે. એ વાંદરાને ઝાડ ઉપર નહીં ચડવા દેવાનો. જો એ ઝાડ ઉપર ચડી ગયો તો આપણે હારી જશું, પણ આપણે હારવાનું નથી. પેલા ઝાડ ઉપર ચડે ચારે મંકી, પેલા એમને આપણે ગનથી ફાયર કરીને મારી નાખવાના. ઈ કરશું ને આપણે, રમશું ને? હા, મંકી વોરફેર ચાલો. યા યા, એ જતો રહ્યો. યસ યસ યસ, જોયું બાળક મિત્રો, મેં એક મંકીને ઝાડ ઉપર ના ચડી દીધું. ઝાડ પર ચડી પેલા આવી ગયું. તમે જેવો વાત કરવા રહ્યો ને, એમાં એક મંકી ઝાડ ઉપર ચડી ગયું, એટલે હારી ગયો. એકવાર જીત્યો અને એકવાર તો મજા આવી જાય ને. હા, બીજી ગેમ રમવા જઈએ. એ મારા બાળકો, આ બધું શું આવ્યું? આ કઈ ગેમ છે? ઉ માચીમાં ચાઇનીઝમાં લખ્યું છે. ઉ માચીમાં ગીત ગાય છે. ઉ એવું કે છે કે પક્કા મામા રમવા આવી ગયા છે, પક્કા મામા ગેમ રમવા આવી ગયા છે, તો રમી લેશે પક્કા મામા ગેમ. એ આ પણ એવી જ ગેમ છે. જો મોટું જેસીબી છે, હા, અને અંદર નાના નાના ટેડી બિયર છે. એ મશીનથી એને પકડવાના છે, પછી આ ખાનામાં નાખવાના. એમાં પણ આપણને ટિકિટ મળશે. તમને ખબર છે ને, 10.1 ટિકિટ એ, પછી મોટી ગિફ્ટ. યસ, કરશું ને આપણે?
આયુ પછી. ચોર, ચલો કયું ટેડી બેર પકડશું? આ બાજુ આય, આ બાજુ આય. હા, આ ટેડી બેર સીધું સીધું. યસ, એ ખાતે પીતે છુકી છે એટલે બહુ ખાધું છે એટલે ઊંચું ના થયું મશીનથી. ફરીથી ઢીંગલું પકડવાનું છે. કયું ઢીંગલું પકડું? કયું ઢીંગલું પકડું? આઈ જા ઢીંગલા, ઢીંગલા આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, યા, આઈ જા, મજા આવી ગયો. નેક્સ્ટ ટાઈમ ભેગા તો આવી જજે. યસ, હા, પકડી પકડી પકડી. વાવ, જોયું મારા બાળક મિત્રો, પક્કા મામા ક્યાં આયા છે? સુપર આઈસ મેન, જોરદાર ગેમ આવી છે બાળકો, જોયું ને? હા, આમાં છે ને ઝુંબી આવે, એને આપણે મારવાના. આ ગનમાં ગોળીઓ ના આવે, પાણીની પિચકારી વાગે, ઝુંબીને મારવાના. અને આમાં છે ને એકલાય રમી શકાય, બે મિત્રો રમી શકાય, અને ભાઈ બહેન પણ રમી શકે, બે ભાઈઓ પણ રમી શકે, બે મિત્રો પણ રમી શકે, અને હા, મમ્મી પપ્પા જોડે પણ રમાય. તો આવો આપણે રમીએ સુપર આઈસમેન, ફાયર કરીએ આપણે. કેવી મજા આવી! જોયું બાળ મિત્રો, છોટા ભીમ તો ફરે છે. મને એમ કે ખાલી છોટા ભીમ ઊભો છે, પણ કેવું ફરે છે. હાય હાય, આની અંદર નાના ભૂલકાઓને બેસવાનું અને પછી ગોર ગોર ફરે. વાહ ભાઈ વાહ, કેવું મસ્ત છે. હાય છોટા ભીમ, હાય હાય હાય. હાથ નહીં મિલાવતો છોટા ભીમ તો સેલિબ્રિટી બની ગયો છે મોટો. જોયું ને? જોયું જોયું, છોટા ભીમની આખી ટીમ છે. ઓહો, જોઈ લો, એનું આખું ગ્રુપ છે છોટા ભીમનું. કેવું મસ્ત છે ગેમ ઝોન, મજા આવી ને? તો પ્લે ઝોનમાં ક્યારે આવો છો આવી મજા લેવા માટે? હા, આવો ફૂલ ફેમિલી સાથે, મમ્મી પપ્પા ભાઈ બહેન મિત્રો સાથે, અને ફૂલ એન્ટરટેન કરો, મજા કરો.
બાળમિત્રો, જો તમને અમારું આ ગીત ગમ્યું હોય તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં હા.